Doctor Devji Solanki, CRC coordinator, Swaminarayan society, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આપ સર્વ સમગ્ર શિક્ષા પરિવાર તેમજ સમગ્ર શાળા પરિવારને જણાવતા આનંદ થાય છે કે જીસીઈઆરટી અને સમગ્ર શિક્ષાના એ સહિયારા પ્રયાસથી એક સરસ મજાનું બાલવાટિકા કક્ષાએ એક સુંદર મજાનું એમના મૂલ્યાંકન માટેનું એક સરસ મજાનું જે છે એ પ્રગતિ રિપોર્ટ જે કાર્ડ છે એ તૈયાર કરવામાં આવેલ છે. તો એમાં આપણી નેશનલ એજ્યુકેશન પોલિસી જે આપણે એનઈપી 2020 જે છે, તો 2020 અને સાથે પરખ સાથેની જે કસોટીઓ જે છે, તો એને સાથે પછી ભાષા શિક્ષણ છે, કલા જે છે, તો આ સમગ્ર જે છે બાબતો કે બાળકના સર્વાંગી વિકાસની જો વાત હોય તે સમગ્ર બાબતોને આવરી લેતું એક સરસ મજાનું મૂલ્યાંકન આધારિત એક મોડ્યુલ જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે. તો એ મોડ્યુલનું નામ છે સર્વગ્રાહી પ્રગતિ કાર્ડ, એટલે કે આ પ્રગતિ કાર્ડનું નામ છે એસપીસી. તો એ હાલ પૂરતું અજમાયશી છે વર્ષ 2025-26 માટે. તો એ બાલવાટિકા કક્ષાએ અને ધોરણ 1 અને 2 માટે પણ આવી રીતે એસપીસી કાર્ડ જે છે એ નિર્માણ થયેલા છે. આ કાર્ડની હું વાત કરું તો કાર્ડના એ મુખ પૃષ્ઠની અંદર બાળકો જે છે એનો સરસ મજાનો એક ફોટો જે છે એનું એક આપવામાં આવ્યો છે. સાથે અંદર જે છે એના પ્રથમ પૃષ્ઠની અંદર જઈએ તો ભાગ 2ની અંદર મારા વિશે, તો ત્યાં બાળક જે છે એમનું એક પૂરું નામ છે, એમનું ગામ જે છે, સાથે એમનો જન્મ દિવસ જે છે અને એમનો જે કંઈ મિત્ર જે છે, તો અહીંયા સહપાઠી શિક્ષણ જે છે એમની પણ વાત છે આ મોડ્યુલની અંદર. મારી પ્રિય બાબતો, જે એમને ગમતા રંગો હોય છે તો એ રંગો જે છે એ પણ અહીંયા લખી શકશે. સાથે શાક રોટલી એટલે કે એને ભાવતી જે કંઈ વાનગીઓ જે છે એ પણ અહીંયા નિર્દેશ થયેલો છે. સાથે એને ગમતી રમતો અને એને ગમતા પ્રાણીઓ અને સાથે એને ગમતી જે કંઈ વસ્તુઓ જે છે તો એ પણ અહીંયા સાથે લખી શકશે. સાથે બંને સત્ર જે છે એના વજન અને ઊંચાઈ જે છે બંને સત્રની આમાં નિર્દેશ કરેલો છે. સાથે અહીંયા એક શાળાનું જે મારી પાસે જે છે એ એસપીસી કાર્ડ, એનો સર્વગ્રાહી પ્રગતિ કાર્ડ આવ્યું છે. એ શાળાનું નામ છે શ્રી લાઇટ હાઉસ પ્રાથમિક શાળા, મહુવા બંદર. તો આ શાળાની અંદર એમણે એક કાર્ડ જે છે એમાં સરસ રીતે એમણે નિદર્શન કર્યું છે. તો અહીંયા બાળકનો એણે રંગીન ફોટોગ્રાફ જે છે એ પણ એમણે દર્શાવ્યો છે. તો આવું સરસ મજાનું જે છે કે ત્યાં ઉપર લખ્યું છે કે આ હું છું, તો અહીંયા બાળકનો એક રંગીન ફોટોગ્રાફ અને સાથે આ મારો પરિવાર છે. તો પરિવાર જે છે તો એના પણ જે અહીંયા જે છે કે એના માતા છે, પિતા છે, એના ભાઈ અને બેન જે છે એમનો પણ રંગીન ફોટોગ્રાફ છે. એટલે બાળકને ખૂબ ગમે, જેટલું રંગીન જે મટીરિયલ છે એ બાળકને ખૂબ ગમે, જોવું પણ ગમે, આપને પણ ગમે.
પ્રિન્ટ
તો આ પ્રિન્ટ આઉટ આપણે આપણી શાળા કક્ષાએ કાઢીને પણ આપણે આવી રીતે આ એસપીસી કાર્ડની અંદર આપણે આવી પ્રિન્ટ કાઢીને પણ.